નમસ્કાર. dhoran આઠ વિષય વિજ્ઞાન ચેપ્ટર ચાર દહન અને જ્યોત સ્વાધ્યાય. ક્વેશ્ચન વન, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો. એક, જે શરતો હેઠળ દહન થઈ શકે છે તેની યાદી બનાવો. દહન માટેની શરતો: દહનશીલ પદાર્થની હાજરી, હવાનો પુરવઠો, જ્વલન બિંદુની પ્રાપ્તિ. ખાલી જગ્યા પૂરો. લાકડું અને કોલસાના દહનથી હવા ખાલી જગ્યા થાય છે, પ્રદૂષિત. ખાલી જગ્યા એ ઘરમાં વપરાતું એક પ્રવાહી બળતણ છે, કેરોસીન. બળતણ સળગે તે પહેલાં તેના ખાલી જગ્યા સુધી ગરમ કરવું અનિવાર્ય છે, જ્વલન બિંદુ. તેલથી લાગેલી આગને ખાલી જગ્યા વડે નિયંત્રિત કરી શકાય નહીં, પાણી. વાહનોમાં સીએનજી વાપરવાથી કઈ રીતે પ્રદૂષણમાં ઘટાડો થાય છે? વાહનોમાં સીએનજી વાપરવાથી પ્રદૂષણમાં ઘટાડાના કારણ: સીએનજીનું સંપૂર્ણ દહન થાય છે. તેના દહન વખતે પ્રદૂષિત વાયુ નહિવત ઉત્પન્ન થાય છે. તેના દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. સીએનજી એ સ્વચ્છ બળતણ છે. બળતણ તરીકે એલપીજી અને લાકડાની સરખામણી કરો. એલપીજી વાયુ સ્વરૂપે હોય છે. તેના દહન વખતે ધુમાડો ઉત્પન્ન થતો નથી. દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. તેનું દહન સહેલાઈથી થાય છે. તેનું જ્વલન બિંદુ નીચું છે. તેનું દહન નહિવત પ્રદૂષણ ઉત્પન્ન કરે છે. લાકડું ઘન સ્વરૂપે હોય છે. તેના દહન વખતે ધુમાડો ઉત્પન્ન થાય છે. દહન બાદ રાખ અવશેષ સ્વરૂપે રહે છે. તેનું દહન કરતાં ઘણી વાર લાગે છે. તેનું જ્વલન બિંદુ ઊંચું છે. તેનું દહન વધારે પ્રમાણમાં પ્રદૂષણ ઉત્પન્ન કરે છે. કારણ આપો. વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. પાણી વિદ્યુતનું વહન કરે છે. પાણી વિદ્યુતના સંપર્કમાં આવતાં આગ ઓલાવનાર વ્યક્તિના શરીરમાં વિદ્યુત પ્રવાહ દાખલ થવાથી વીજળીનો આંચકો લાગે છે. આ કારણે વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. જવાબ: લાકડા કરતાં એલપીજીનું કેલરી મૂલ્ય ઘણું વધારે છે. લાકડાના દહન દરમિયાન ધુમાડો અને પ્રદૂષણ વાયુ ઉત્પન્ન થાય છે, જ્યારે એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી. લાકડાના દહનનું નિયંત્રણ કરી શકાતું નથી, જ્યારે એલપીજીના દહનનું નિયંત્રણ કરી શકાય છે. આ કારણે લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. ત્રણ. કાગળ પોતે સરળતાથી આગ પકડી લે છે, પરંતુ એલ્યુમિનિયમ ફરતે વીંટાળેલ કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી. કાગળનું જ્વલન બિંદુ નીચું હોવાથી કાગળ સરળતાથી આગ પકડી લે છે. એલ્યુમિનિયમ ફરતે વીંટાળેલ કાગળ ઝડપથી સળગતો નથી, કારણ કે એલ્યુમિનિયમ સારું એવું ઉષ્માનું વાહક છે, જેથી કાગળને મળતી ગરમી શોષી લે છે અને કાગળ તેના જ્વલન બિંદુ સુધી પહોંચી શકતો નથી. આ કારણે કાગળનો ટુકડો ઝડપ ઝડપથી સળગતો નથી.
મીણબત્તીની જ્યોતની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. ત્યારબાદ ક્વેશ્ચન સેવન છે. અહીંયા તમારે આકૃતિ જાતે દોરવાની છે. બળતણનું કેલરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ જણાવો. બળતણનું કેલરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ કિલો જૂલ પ્રતિ કિગ્રા છે. એઇટ, સીઓ ટુ કઈ રીતે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે તે સમજાવો. સીઓ ટુ વાયુ ઓક્સિજન કરતાં ભારે છે, તેથી આગની આજુબાજુ જમા થઈ આગને ધાબળાની માફક લપેટે છે. બળતણ અને ઓક્સિજન વચ્ચેનો સંપર્ક કપાઈ જાય છે અને આગ કાબૂમાં આવે છે. આમ સીઓ ટુ અગ્નિશામક હોવાથી તે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે. નાઇન, લીલા પાંદડાના ઢગલાને સળગાવવો અઘરો છે, પરંતુ સૂકા પાંદડા સરળતાથી આગ પકડી લે છે, સમજાવો. લીલા પાંદડામાં થોડા પ્રમાણમાં પાણી હોવાથી તેનું જ્વલન બિંદુ ઊંચું જાય છે અને સહેલાઈથી સળગતા નથી. સૂકા પાંદડામાં ભેજ હોતો નથી અને તેનું જ્વલન બિંદુ નીચું હોવાને કારણે સરળતાથી આગ પકડી લે છે. ટેન, સોની મીણબત્તીની જ્યોતના કયા વિસ્તારનો સોનું અને ચાંદી પીગળવા માટે ઉપયોગ કરે છે? સોનું અને ચાંદી પીગાળવા માટે સોની મીણબત્તીની જ્યોતના મધ્ય ભાગનો ઉપયોગ કરે છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ મીણના કણો અપૂર્ણ દહન પામી ગરમ બને છે. સોની ફૂંકણી વડે આ જ્યોતના વિસ્તારને સોના અને ચાંદી પર નાખતા ફૂંકણી મારફતે મળતી હવાથી મીણના કણો સંપૂર્ણ દહન પામી પુષ્કળ ગરમી ઉત્પન્ન કરે છે, જે સોનું અને ચાંદી પીગાળે છે. એક પ્રયોગ, ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ બળતણનું સંપૂર્ણ દહન કરવામાં આવ્યું. તેમાંથી ઉત્પન્ન થતી એક લાખ એંસી હજાર કિલો જૂલ નોંધાઈ. બળતણનું કેલરી મૂલ્ય શોધો. બળતણનું દળ સાડા ચાર કિલોગ્રામ, ઉત્પન્ન થયેલી ઉષ્મા એક લાખ એંસી હજાર કિલો જૂલ. બળતણનું કેલરી મૂલ્ય બરાબર ઉત્પન્ન થયેલી ઉષ્મા ભાગ્યા બળતણનું કુલ દળ. એક લાખ એંસી હજાર ભાગ્યા ચાર પોઈન્ટ પાંચ is equal to બળતણનું કેલરી મૂલ્ય આવશે ચાલીસ હજાર કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ. ક્વેશ્ચન ટ્વેલ્વ, શું કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય? ચર્ચા કરો. કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય નહીં, કારણ કે કાટ લાગવાની ક્રિયા દરમિયાન ગરમી અને પ્રકાશ ઉત્પન્ન થતા નથી. દહન ક્રિયામાં ગરમી અને પ્રકાશ બંને ઉત્પન્ન થાય છે. અબીદા અને રમેશ એક પ્રયોગ કરી રહ્યા હતા, જેમાં પાણીને બીકરમાં ગરમ કરવાનું હતું. અબીદાએ બીકરની વાટને નજીક મીણબત્તીની જ્યોતના પીળા ભાગમાં રાખ્યું. રમેશે બીકરને જ્યોતના સૌથી બહારના ભાગમાં રાખ્યું. કોનું પાણી ઓછા સમયમાં ગરમ થઈ જશે? રમેશે ગરમ કરી કરવા રાખેલું પાણી ઓછા સમયમાં ગરમ થઈ જશે, કારણ કે તેણે બીકરને જ્યોતના સૌથી બહારના વિસ્તારમાં રાખ્યું હતું. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. ચેનલ પર સ્વાધ્યાય સિવાયના કાગળમાંથી અલગ અલગ વસ્તુઓ બનાવવાના સરસ મજાના વીડિયો ઉપલબ્ધ છે. એ પ્લેલિસ્ટનું નામ છે science experiment art and craft, જઈને તમે ચેક કરી શકો છો. અને જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ભણવાની સાથે બીજી ઘણી બધી અલગ અલગ બાબતો તમને અહીંથી શીખવા મળશે. ધન્યવાદ.